છેલ્લા એક વર્ષથી મમતા ઘર છે અહીં પાંચ વર્ષથી વધુ બાળકોને ભણે ત્યાં સુધી આશ્રય ભોજન અને શિક્ષણ પાડવામાં આવે છે આ ઉપરાંત મમતા ઘર દ્વારા વિનામૂલ્ય ટ્યુશન ક્લાસીસ પણ ચલાવવામાં આવે છે જેના પરિણામે અનેક બાળકોએ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે આ વાર્ષિક મહોત્સવની ઉજવણીમાં પરમ પૂજ્ય ઉષા મૈયા પૂજ્ય ભક્તિ બાપુ પૂજ્ય નારાયણ સાહેબ કરસનગીરી બાપુ ઘનશ્યામદાસ બાપુ સહિત અમરેલી ગંધ સાહિત્ય ગ્રુપ તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ સૌની પ્રેરક ઉપસ્થિતિમાં બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી સૌના દિલ જીતી લીધા હતા બાળકોની પ્રતિભા અને ઉત્સાહ જોઈને ઉપસ્થિત સૌ કોઈ પ્રભાવિત થઈ ઉઠ્યા હતા જે મમતા ઘર દ્વારા કરવામાં આવતી સરાહની કાર્યોનું પ્રતિક છે મમતા ઘર સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ સેવા બાળકોને મદદ કરવાનો કે જેઓ માતા પિતા વિહોણા છે અથવા જેમના માતા પિતાને તેમને ભણાવવા સક્ષમ નથી મમતા ઘર આવા બાળકોને ભણે ત્યાં સુધી વિના મૂલ્યે રાખવાની નેમ ધરાવે છે જેથી તેઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી શકે અને સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે જો આપણા ધ્યાને કોઈ માતા પિતા વિહોણા અથવા બાળક હોય તો જેને શિક્ષણ અને આશ્રયની જરૂર હોય તો મમતા ઘર અંબિકા સોસાયટી સાવરકુંડલાનો સંપર્ક અઠ્ઠાણું બસો છપ્પન જીરો બત્રીસ સુડતાલીસ પણ કરવા વિનંતી છે આપનો એક નાનો પ્રયત્ન કોઈ બાળકના ભવિષ્યને નવું જીવન આપી શકે છે

રહેવા જમવાનું બધું અમે ફ્રીમાં કરીએ છીએ અને લોકોને વર્ષ દરમિયાન અમે જે સારામાં સારું રિઝલ્ટ લઈ આવ્યા છે મમતા ઘરના બાળકો મમતા ઘરના બાળકો નેવું ટકા ઉપર લાવ્યા છે અને જે ફ્રી ટ્યુશન ક્લાસમાં આવે છે એનો એંસી ટકાથી એવરેજ એંસી ટકાથી ઉપર છે રિઝલ્ટ